ભરૂચ એસઓજીએ અંકલેશ્વરના સારંગપુર વિસ્તારમાં દુકાનમાં ચાલતા ગેરકાયદેસર ગેસ રિફિલિંગનો કૌભાંડ ઝડપી પાડી બે આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ એસઓજીનો સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે અંકલેશ્વરના શાંતિનગર સ્થિત યોગીનગરમાં આવેલ અનુરાધા કોમ્પ્લેક્સમાં ચિસ્તિયા હાર્ડવેર નામની દુકાનમાં ગેરકાયદેસર રીતે ઇમરાન અંસારી ગેસ રિફિલિંગ કરી રહ્યો છે, જેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી નાની મોટી બોટલ મળી 11 નંગ ગેસ સિલિન્ડર તેમજ વજન કાંટો તેમજ રિફિલિંગ પાઇપ કબજે કરી હતી અને રાજપીપળા રોડ પર યોગીનગરમાં રહેતો ઇમરાન સિરાજ અંસારીને ઝડપી પાડ્યો હતો. તો આવી જ રીતે પોલીસે સારંગપુરના લક્ષ્મણનગરમાં કાલી માતાના મંદિર પાસે દુકાનમાં શ્રવણકુમાર ખટીલ ગેરકાયદેસર રીતે ગેસ રિફિલિંગ કરે છે, જેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી ત્રણ ગેસના સિલિન્ડર કબજે કર્યા હતા. પોલીસે આમ બંને સ્થળોથી 14 નંગ ગેસના સિલિન્ડર કબજે કરી આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.